પાણી ઓસર્યા બાદ હવે બંધ પડેલા વાહનોનો ગેરેજોમાં ખડકલો જામ્યો. વડોદરા શહેરમાં રવિવારે શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ લાવી દીધી છે. આજવા ડેમમાંથી પણ પાણી છોડવામાં આવતા વડોદરાની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી પણ ગાંડીતુર થઈ હતી, જેના કારણે નીચાણવાળા વિસ્તારો સહિત જે જે વિસ્તારોમાં અત્યાર સુધી પાણી ભરાતા ન હતા તેવા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થયા હતા. તેવામાં નગરજનોના કાર, ટુ વ્હીલર સહિતના વાહનો પાણીમાં ડૂબી ગયા. હાલ વડોદરામાંથી પૂરના પાણી ઉતરી ગયા છે, ત્યારે હવે સંખ્યાબંધ વાહનોનો ખડકલો ગેરેજોમાં લાગ્યો છે. આશરે 10,000 કરતાં પણ વધારે વાહનો ઉપર પાણી ફરી વળ્યા, તો બીજી તરફ ગેરેજોમાં પણ હવે વાહનો રિપેર કરવા માટે ભારે ભીડ જામી છે, જ્યારે વાહનો રિપેર કરવા માટે મિકેનિક હજારો રૂપિયા માંગી રહ્યા છે.
જો માર્કેટ તો હમણાં આપણે તમે જોવા જશો કે જે રીતે આપણે ન્યૂઝ સાંભળી છે કે 35,000ની ઉપર ગાડીઓ હવે ફ્લડમાં ડેમેજ થયેલી છે. 35, મને લાગે છે 35ને એના કરતાં વધારે છે, કારણ કે હમણાં જે કે અમે ગેરેજ પર્સન છે, અમે જેટલો અમે ફ્લડ જોયો છે એના હિસાબથી અમારી પાસે ગાડીઓ બહુ ઘણી આવી રહી છે. અને ઇન્સ્યોરન્સ કંપનીઓનો બી સપોર્ટ બહુ સારો છે. એમના આપણને તૈયારીમાં આન્સર આપે છે એ લોકો. અને ફ્લડના રિલેટેડ ગાડીઓ બહુ છે, કસ્ટમરો બહુ જ હેરાન થઈ ગયા છે. અને તમે જેવી રીતે જોઈ શકો છો કે આપણી પાસે ગાડીઓ ઘણી પડી છે અને ટોટલ જે ઘરવખરી લોકોની હતી એ ખરાબ થઈ ગયેલી હમણાં. અને તમે જો ગાડીઓની આપણે હમણાં આવક છે કે હમણાં કસ્ટમરો ગાડીઓ આપણે આયા જ કરે છે કે નોનસ્ટોપ છે અને ડીલરો બી ફૂલ છે હમણાં. એટલે જો તમે તકનીકી તમે જો ગાડીમાં મોસ્ટ ઓફલી નોર્મલ પાણી બી લાગશે તો બી ગાડી ખરાબ થવાની જ છે આપણી. અને હમણાં જે પૂરનો જે સિચ્યુએશન હતી એ ટોટલી ગાડીઓ ડૂબી ગયેલી છે. એટલે એમાં શું છે, ગાડીઓ આપણે ટોટલ આપણે ચલાવવાની કન્ડિશનમાં જ નહીં અને તમે અંદર બેસી નહીં શકો. એટલે ગાડીઓ ટોટલ લોસની કન્ડિશનમાં જાય છે.